જેસીઆઈ પોરબંદર દરેક ક્ષેત્રમાં સામાજિક જાગૃતિ માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે. એ જ રીતે જેસીઆઈ પોરબંદરની મહિલા ટીમ પણ સમયાંતરે મહિલાઓ માટે કાર્યક્રમોનું આયોજન કરતી રહે છે. જેસીઆઈ મહિલા ટીમ દ્વારા સાયબર crime અને કેન્સર અવેરનેસ સેમિનારનું આયોજન કરાયું હતું. આ સેમિનારમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. વર્તમાન સમયમાં સાયબર crime અને સાયબર ફ્રોડના બનાવો ખૂબ વધતા જાય છે. આ ઉપરાંત મહિલાઓમાં કેન્સરના કેસ સતત વધી રહ્યા છે. આથી સાયબર crime અને કેન્સર બાબતે બહેનોમાં જાગૃતિ લાવવા જેસીઆઈની મહિલા ટીમ દ્વારા જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં સાયબર crime પોલીસ સ્ટેશનના એએસઆઈ આશીષભાઈ ચૌહાણ તથા કેન્સર અવેરનેસ માટે ડોક્ટર નેહા બારડ તથા કમલબાગ પોલીસ સ્ટેશનમાંથી હેતલબેન પંડ્યાએ ખાસ ઉપસ્થિત રહી મહિલાઓને સાયબર ક્રાઇમથી બચવા અને કેન્સરના ભયંકર રોગથી રક્ષણ માટે કયા કયા આગોતરા પગલાઓ ભરવા જોઈએ તેની ખૂબ વિગતવાર માહિતી આપી હતી. આ સેમિનારમાં જેસીઆઈ પોરબંદરના સ્થાપક પ્રમુખ લાખણસિંહ ગોરાણીયાએ 29 માર્ચના રોજ તાલુકા રેડક્રોસ સોસાયટી અને પાયોનિયર ક્લબ દ્વારા નર્સિંગ સ્કૂલ ખાતે યોજાનાર કેન્સર નિદાન અને સ્ક્રીનિંગ કેમ્પનો લાભ લેવા અપીલ કરી હતી.